થેલા બેલા મૂકી દો, હાલો લાઈ મૂકી દો.
પેલા તો હવે આજે ને
થોડીક મદદ કરું લે મૂકવામાં, થોડીક મદદ કરું લે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ નવા ઘરે. જૂના ઘરે બધું કામ હતું, સિરાવી લીધું ને બધું વાસણ ને એવું બધું થઈ ગયું, એટલે હવે આવતા રહ્યા નવા ઘરે. અને હવે એમ કહેવાય અગિયારસ ચાલી આવે છે, એટલે અગિયારસના તહેવાર માથે તો શું હોય કે હવે જવાનું હોય આપણે પિયર. બધા બેન દીકરી હોય ને બધાને એમ કહેવાય કે તહેવાર આવતો હોય ને ત્યારે આપણે વાર કરવાની એમ જતા હોય. એટલે હવે અગિયારસ આવે છે, એટલે અગિયારસ કરવા જવાનું છે. અને અગિયારસની હવે આપણે તૈયારી બધી કરવાની હોય. કેરીયું તો અહીંયા લેવા છે, પણ પિયર જઈને કેરીયું ખાવાની કાંઈક મજા તો અલગ આવે. એટલે માવતર જાવી એટલે બધા ભેગા થાવીને ત્યાં થોડો ઘણો એમ કહેવાય કે બહુ જ આનંદ આવે. એટલે આપણે પણ હવે પિયર જવાની થોડી ઘણી એમ કહેવાય કે તૈયારી કરશું. એટલે તહેવાર માથે જ આપણે પિયર જઈશું અને થોડાક દિવસ રોકાશું. ઘણા એમ કહેવાય કે તહેવાર આવતો હોય ને એટલે 4-5 દી, કોઈ અઠવાડિયું, જેને જેવી નવરાય એટલા દી તહેવાર માથે બધા રોકાતા હોય. શિવાનીને સરસ મજાના રમકડા મળી ગયા છે. નહીં શિવાની, આપણે બોલવા જોઈએ, હાથ લાંબો કરવો જોઈએ કાં એને પાસે આવવું હોય. અને કપડાં સુકવવાના જે સીપી આવે ને બધા એના કપડામાં ચોંટાડી દીધા છે ને એને મજા આવે. જો એને કે શિવાની કે આ કેમ આ વસ્તુ આવી કેવી છે, ચોંટી જાય હાથે લે હશે તો રમે બે, નકર તોફાન કરતા હતા. એટલે આવું બધું એને કરી દીધું. એટલે સરસ મજાની રમવા મળી. ક્યાંક સીપટી આવી જાય ને આમ જો, આ તો નવીન ફડાક થઈ ગયો, એ સીપિયા વાળું ફડાક થઈ ગયું, નવી ફેશન આવી ગઈ. એ શિવાની, શિવાની અમારે કેરી ખાય ને એટલે કાલે સાંજે એવા કપડાં બગાડ્યા હતા ને એ તો ડાઘ કેરીના ગયા નથી, ના તો ફરી વાર જો આવા દૂધિયા જેવા પહેરાવા છે ને તો આમાં હોતા કેરીના ડાઘ થઈ જશે. અને હજી એને માથામાં તેલ નાખવાનું છે, તૈયાર થવાનું છે શિવાનીને. ઘડી ખોઈ ગયા હતા બેન નહીં. જો સીપિયા કેવી રમે છે, સીપટી આવી જાય ને ક્યાંક સીપટી કેવા બધા નવી ફેશન આવી ગઈ અમારે શિવાની બેનને સીપીએ રમવાનું. કાલે મોટા ભાઈની ગયા હતા બાબરા, એટલે મસ્તને વાળ ને એવું બધું કટિંગ કરવાનું હતું ને કાંઈક કંપાસ ને એવું બધું લેવાનું હતું. એટલે નિશાળ ખુલી ગઈ એટલે કઈ સોપડા ને એવું બધું લેવાનું હોય એટલે એવું બધું લેવાશે. અને થોડીક ઘર માટે એમ કહેવાય કે ખરીદી હોતન કરતા આવ્યા છે. એટલે ઘર માટે બધી જો આવી વસ્તુ લેવાશે. અને આમાં છે ભૂંગળા, સરસ મજાના ભૂંગળા તો અમારે બધાને જોઈશ તે નાની કાંક નાની મોટી ભૂંગળીઓ છે અને આવા ભૂંગળા છે. અને કેરીના અથાણા આપણે બનાવી નાખ્યા છે, તો એ થોડાક આટલા અથાણા લાવ્યા છે એટલે આમાં બોળી નાખ્યા છે. હળદર ને એવું બધું નાખીને મીઠું ને એવું નાખીને આમાં બોળ્યા છે. અને આ બધું આવું લેવા છે કઠોળમાં. તો આ છે કળથી છે અને મઠ છે. અને આપણે ઘણા દિવસથી એમ કહેવાય કે કળથી કે મઠ બેમાંથી એકયનું શાક બનાવ્યું નથી. વઘાણી સાનો મસાલો ને શાકનો મસાલો ને એવું બધું લેવા છે. તો આખા ઘરમાં એમ કહેવાય કે માંડવીના દાણા છે અને માંડવીના દાણાને આપણે સરસ મજાનો પટ પણ મારી દીધો છે. થોડાક દાણા આપણે હેળાતા ને એવું બધું હતું, બીક હતી એટલે વેલો પટ મારી દીધો છે. હજી કઈ વરસાદ તો થયો નથી અને આખા ઘરમાં એમ કે પોળા પોળા દાણા દાણા થઈ ગયું છે. હવે સીધો વરસાદ થાય ને એટલે માંડવી વાવવાની જ રહે. પણ હમણાં ક્યાંથી વરસાદ 2 દિવસ આવ્યો ને પછી તો કેટલા દિવસથી વરસાદ એ નથી આવતો. વાવણી થાય એવો વરસાદ થશે ને એટલે સીધી આપણે માંડવી જ વાવવાની રહેશે. ઓણ જ આપણે વેલો પટ માર્યો છે, નકર તો જ્યારે વાવવાની થાય, કેમ કે આજે વાવવાની હોય ને તો સવારમાં પટ મારવી અને પછી વાવી દેવી. ઓણ તો આપણે વેલો વેલો 2-3 દિવસ એમ કહેવાય કે હજી વરસાદ નથી થયો ને કાં આપણે પટ મારી દીધો છે માંડવીને.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ ના એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે અને અહીંયા હવે મારી દીકરી બે નવા ઘરે વી આવ્યા છે. પણ આપણે શિવાની દીકરો પણ મસ્ત મજાનો વકરમાં બેસી ગયો છે, એટલે કે સાયકલમાં બેસી ગયો છે અને પાછી પાછી હાલે, સમજો, ક્યારેક આગળ હાલે, ક્યારેક પાછી હાલે.
એ હાલો હાલો હાલો
હા હા, હાલો હાલો, હાલતા શીખવાડશો?
હાલો હાલો હાલો. હા, હાલતા શીખે જોવો ને. હવે કેવી માર પાસે
હે શિવાની હમણાં કે દોની સાયકલમાં બેહારી જ નથી કીધું. આજ બેહારી ને આજ પગ ભરાઈને હાલતી થઈ ગઈ, સમજો. ક્યાં ઠેઠ બેહારી હતી?
આયા છે. આજે એને ગ્લાસ ને ફાફડીને બેઠું તો પડ્યું છે ને, અહીંથી નાઈ ગઈ, અહીં ગઈ નથી, પાછી અહીં આવીને પાછી.
હે હાલો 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 હાલો, આમ હાલો હાલો હાલો.
હાલ હાલ હાલ, હવે એને રહેવું નથી, પણ કેરની બેઠી છે ને એટલે
હવે સાયકલ આમથી ને આમ ને આમથી ને આમ ને ફેરે ફેરે થઈ ગઈ છે. વંશ આપણે આ ગાડીમાં બેઠો હોય ને તો એમાં બેહો સારું ફોન કરે. હા
તો એને એમાં બેહવું હોય ને શિવાની.
હે સમજો, એને સાયકલમાં બેહવું હોય,
આમ તો બેહવું. હાલ બે તો પાછી. હાલો,
એને આવવું હોય તો બીજું કાંઈ ન જોઈએ. હમણાં સાયકલમાં બેહારશે ને તો પછી સાયકલમાંથી બહાર નીકળવા માટે ફોન કરશે, અને સાયકલમાંથી બહાર કાઢશે ને તો સાયકલમાં બેહવા માટે ફોન કરશે, સમજો.
એને પપ્પા ઘડે ફોન કરે.
હું કાંઈ ફોન નથી કરતો.
હવે ફોન કરો છો ને?
હા, કાંઈ નહીં. કા બટા? હા, ફોન તો તું કરશો,
ફોન નથી કરતી, તમે જ ફોન કરો છો.
કાંઈ નહીં. કા બટા? હા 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 હા, એવું નથી, તું ઊભી છો ને એટલે એમ થાય કે મને તેડે એમ.
જાઓ જો
તું હેઠે બે જણ એટલે હમણાં ફોન કરતી બેન
જો બે જાઓ.
આપણને પછી ઊભા ભાળે એટલે ફોન કરે. કાં બટા? જો અમે હેઠા બે ગયા હો. હા,
હવે હાકો.
એને એમ થાય કે ઊભા છે ને તેડતા નથી.
તો તું અમને એમ કહેતી હતી કે મારે આમાં બેહવું, તો આમાં જોઈ રહ્યો છે, અને હવે આમાં બેહાર્યું તો એને પાછું આવવું હોય.
આજ તો હવે થોડીક થોડીક એમ કહેવાય કે વાવર સડવા મળે છે, એટલે તો આ બધું બધે કસરા કસરા થઈ ગયા છે. પણ આવા થોડાક વધારે પવનના શિવાની અને શિવાનીના મમ્મી બે ઘરમાં કાંઈ હસલ નથી કરતા ને કાંઈ નહીં. શિવાનીને તો હોરાઈ દીધી છે. અને અહીંયા શું કામકાજ હાલે છે?
પેકિંગ કરવાનું કામકાજ હાલે છે.
શેનું પેકિંગ કરવાનું? સમજો ઠેલા બેલા ખબર
હવે ખબર ન પડી જાય. હવે તહેવાર આવેલો હશે, 11 આવે છે, તો હવે ન જવું પડે આટો. 2-3 દિવસ અગાઉ રોકાવા જવાનું છે.
તહેવાર તો આવતો જ હોય, કાંઈ તહેવાર આવતો હોય તો શું ખબર રાખવાની હોય એમાં?
એ છે ને, તમે આદમીને કોઈ લોકોને કાંઈ ખબર જ નહીં, પણ બાયુને ખબર જ હોય કે તહેવાર આવે છે એટલે આપણે જવાનું છે ને, એટલે તૈયારી કરવા મળ્યા છે. તારે શિવાની હુઈ ગઈ છે ને એટલે.
શિવાની હોઈ ગઈ છે તો એને કાંઈ જગાડતા વાર ન લાગે, પણ જવાનું કઈ બાજુ?
એટલે કઈ બાજુ જવાનું હોય? પિયર જવાનું હોય એમ તો કઉ છું, તહેવાર આવતો હોય એટલે આપણે માવતર જવાનું હોય ને મારે જવું છે, એટલે તો હું તૈયારી જ કરું છું. કેવું તમે
એ સાચી વાત છે, બધાને પિયર ને માવતર ને એમ જવાનું જ હોય, પણ આપણે થોડુંક સિઝનનું જોવું પડે ને. અત્યારે છે આપણે ચોમાસાની સિઝન, અને ચોમાસાની સિઝનમાં તો આપણે બધું એમ કે ખેતીવાડીનું બધું રાગે રાખવું પડે, કેમ કે જો વરસાદ ને એવું બધું થઈ જાય તો વાવણીમાં મોડું ને એવું બધું થાય. એટલે આપણે કાંઈ અને હજી 2-3 દીની વાર છે ને, અત્યાર દીના હજી ઠેલા તૈયાર કરવાના એટલે.
તમે મને કયા તહેવારમાં રોકાવા જવા દીધી એમ કયો? જવા દે.
હા, કામ હોય એટલે ન જ જવાનું હોય, એવું કઈ હોય નહીં. તહેવાર આવે એટલે જવું જ પડે.
અત્યારે કઈ કામ, વરસાદ છે, વરસાદ છે.
વરસાદ થયો નથી, 2 દિન થઈ જાય તો શું કરીશ?
મને 2 દિન થઈ જાય ને તો હું પણ મારે છે ને તહેવાર આજકાલ અગિયારસ કરવા તો મારે 2-3 દિવસ અગાઉ જાવું છે ને જાવું છે ને જાવું જ છે.
હા, એમ હાલે નહીં તો માંડવીને સિંગ ને એવું બધું વાવવાનું હોય ને તો આપણે આ કેમ કે રોજ ને ભૂંડની ને એ થોડીક વધારે રંજાડ છે, એટલે એમ કે સારે શેઢે ખાગા ને એવું બધું ખોડવાનું હોય. હવે તો એ કાલથી ને જ ખાગા ને એવું બધું ખોડવાનું કામકાજ ઉપાડવાનું છે ને અહીંયા ઠેલા ભરે.
તો હું કઈ તમારું સાંભળવાની છું નહીં,
સાંભળ કે ન સાંભળ એ કઈ તમ તાર જવાને જ દેવાનું, ઉપાધિ કરીમાં હો.
જવાની જ છું તો કાંઈ એટલે કાંઈ કામ જ નહીં કરતું તો તમે શું કરવાના?
હા,
હું બી હું રસોઈ નહીં બનાવું પછી કહેશે કે હાલો હાલો યાદ જઈએ.
એમ ક્યાંથી ના લે કામ ન કરતો. સમજો ને, જેટલી મોઢા પર સમાલ છે ને એ બધી સમાલ વિખાય જાય. એ કરતા છે ને આ ઠેલા પેલા બધું મૂકતો પાછું અંદર હાલતો.
હે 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 જવાની જ છું.
હે હે જવાની સન વાળી થાય. કેમ કે અત્યારે સિઝનનું ટાણું છે.
મારે મોઢા પર
અત્યારે કોઈ તમે કોમેન્ટ કરીને કહો લ્યો, કોઈ એમ કહેવાય 4-5 દી હું કઈ રોકાવા જવાનું હોય ને કે હાલે
તો સીઝનમાં તહેવાર કોઈ લેવા આવ્યો ઈ કયો મને.
તો સિઝનમાં તહેવાર આવે તો એને કાંઈ ના કાંઈ.
તો બધા સીઝનમાં તહેવાર આવે ને બધા જાય જ છે કે સીઝનમાં નહીં જવાનું.
હા, બધા નહીં જવાનું,
તહેવાર આવ્યો ને જવા દે તો તહેવાર સીઝનમાં હું લેવા આવ્યો?
કાંઈ જવાનું નહીં થઈ ગયા. ગમે એમ તું કરીને તારે જે પેકિંગ કરવું ને કર.
હું તો આ થેલો મૂક્યો ને આ મારા કપડા ભરવા જ મળું છું. જો આ મૂક્યો ને હવે
હા, તારે જે પેકિંગ કરવું ને કર. અને તે કાંઈ આજકાલ તો કાંઈ પૂછ્યું ને, નકર તો વળી ગમે એ વાર તહેવાર જવાનું હોય ને તો એક દી અગાઉ પૂછે કે બે દી અગાઉ પૂછે કે આપણે જઈશું ને પીપળી આટો મારવા. આજકાલ કાંઈ પૂછ્યું ને ડાયરેક્ટ વગર પૂછે ઠેલા બેલા પેકિંગ કરવા.
પૂછું તમે કીધી હા પાડો એમ કયો.
શિવાની જગાડ દઈશ હો, વધારે બોલીશ તો.
પૂછું કોઈ દિન હા પાડી નથી ને આજ તૈયાર કરું છું ને તો કે નહીં જવાનું, જવાની જ છું તે.
ઠેલા બેલા મૂકી દો. હાલો લાઈ મૂકી દો, થોડીક મદદ કરું લે મૂકવામાં,
પેલા તો હવે આજે નહીં મૂકી ક્યાંથી
થોડીક મદદ કરું લે. હા તો કાંઈ વાંધો નહીં, ભલે ને પેકિંગ કરવું હોય તો કરી વાળા, પણ આપણે કાંઈ મૂકવા જવાનું થતું નથી, બરોબર? તારે જે પેકિંગ કરવું એ પેકિંગ કરીને રાખ.
જવાની શું હતો જ્યારે એમ કે કેટલા તહેવાર આવે ને મને એમ કોઈ દી નહીં સામેથી કોઈ દી એમ નહીં કીધું કે તું છે ને હાલ તને આપણે જાવી કે તને 2-3 દિવસ રોકાવા દઉં, કોઈ દિવસ ન કે.
અને આપણે ગુજરાતી તહેવારમાં તમને બધાને ખબર જ છે કે મહિનું ન જાય ને કાંઈ એક તહેવાર આવે. અને માનો કે હવે નવા નવા લગ્ન થયા હોય ને હવે નવા નવા હોય ફરી હોય તો આટો મારવા જવાનું, એવું કાંઈ નથી કે હાવ જવાનું ન. પણ અત્યારે આપણે સિઝનનું થોડુંક જોવું પડે ને, એમાંય બધું કામકાજમાં ધ્યાન દેવું પડે. આ ઉનાળો હતો ને ઘરે બેઠા એટલે કાંઈ કહેતો નતો.
નવા નવા લગ્ન થાય ત્યારે તમે કેદી સામે જ કીધું એમ તો આ કેટલા 3 વર્ષ થઈ ગયા.
હા, એ ત્યારે જવા જ દીધી હોય, નકર કે અત્યારની બાયું કોઈ રે નહીં ઘરે.
કોઈ દિવસ મને છે ને શિવાની ના પપ્પાએ કોઈ દી એમ કીધું જ નથી કે તું નિરાતે જા તું તાર રોકા કે કોઈ દી નહીં, મારે આમ જ જવાનું.
હા હા,
એટલે આજકાલ તો હું જવાની છું.
અને આપણે ઉનાળામાં 2-3 દિન હું કહું 5 દી રોકાય ને તોય હાલે, પણ ત્યારે આપણે ખેતીવાડીમાં કાંઈ કામકાજ ન હોય. પણ હવે ચોમાસું આવ્યું એટલે ચોમાસામાં તો એટલું બધું કામકાજ હોય જ એમ, કાંક શેડાપાળામાં છે ખાગા ખોડવાનું એવું આડાહવળું કાંક ને કાંક કામ હોય.
એ ખાગા ખોડજો તમે.
ખાગા ખોડી જો હવે વાડીએ જ ઉઠાવવાની.
હા જો શિવાની
કાલ છે ને ઠેલા પેક કરીને વાડીએ સીધી લઈ જવી. આમ તાર બધું પેકિંગ કરવાની તો કરીને રાખ, કાલ તમે તાર સીધા વાડીએ લઈ જવાના.
પાડી નહીં તો મૂન સિવાય મારા ભાઈને ફોન કરીશ ને તો તેડે જશે. તમારે ખાગા ખોડવા હોય તો ખોડજો, માંડવી વાવી હોય તો વાવજો ને કપાસિયા હોય તો વાવજો, જે વાવવું વાવજો.
હા હા હા, તો કાંઈ વાંધો નહીં, કાલ કેવા તેડવા આવે જોઈ.
આ તે જો આ શિવાનીના કપડા ભરી વાળું આમાં
હા, બધું પેકિંગ કરી નાખ, પછી હું જોઉં કાલ તું કેવાક તેડવા આવે, તાર ભઈલો તને તેડવા આવે. રેડી?
જોઈ લેજો. હજી ખાલી અત્યારે ફોન કરું ને તો અત્યારે હોતા નહીં જાય. એ તો તમારે ભૂલી
હા, ભલે ને હું આજ જવા દઉં ત્યારે તું જઈશ ને, એમને તો કાંઈ તું જવા નથી મને પૂછ્યા વગરની.
પેલો બાંધીને વયો જ જાવ એમને. તમને એમ લાગશે કે રિંકલે પૂછવા રહી છે, પૂછવાય નથી રહેવાય.
આપણે ઘરેથી તો માથાકૂટ કરીને વ્યાયા છીએ અને હવે તમે આમ તમને પાછળ તો દેખાતા જ હશે કે બેકગ્રાઉન્ડમાં બધી બાજુ ચારેય બાજુ એમ કહેવાય કે વાદળ વાદળ થઈ ગયા છે અને આમાં ક્યારે વરસાદ વરસી જાય એનું કાંઈ નક્કી ન કહેવાય. અને આ ચોમાસાનો વરસાદ કહેવાય અને ચોમાસામાં તો એમ કહેવાય કે વરસાદ પાણી એવું બધું સારું થઈ જાય તો આપણે ખેતીવાડી અને એવું બધું રાગે કરવું પડે. એમાં પછી વરસાદ પાણી થયા પછી એમાં વાવેતર ને એ બધું તો ટાઈમસર જ કરવું પડે. અને જો ટાઈમસર ન થાય તો મોલાતમાં એમાં કાંઈ ફાયદો ન થાય. પણ અત્યારની બાયુનું કામકાજ કેવું હોય કે એકવાર ભાઈ મનમાં માની લીધું કે ભાઈ આપણે માવતરે જવું છે, પછી એની માથાકૂટ મૂકે જ નહીં. તમે આગળ તો જોયા જ હશે કેટલી માથાકૂટ કરી. પણ એવું છે કે અત્યારની બાયુને એકવાર હટ પકડે પછી પાછું વળવાની ખબર જ ન પડે. અને આ બાજુ તો આ વરસાદ ઘડીક વારમાં વરસી જાય તો પછી આપણે તરત ખેતીવાડીનું બધું એમ કહેવાય કે બિયારણ ને એવું બધું લઈને વાડીએ બધું વાવેતર ને એવું બધું કરવું પડે. પણ રિંકલનું કામકાજ તો હવે એવું જ હોય. અને આપણે ક્યારે એને વાર તહેવાર કરવા જાય તો ક્યારે ના ન પાડવાની હોય. પણ આ ચોમાસું છે એટલે એમ કીધું કે ભાઈ ન જાય તો સારું રહે, કીધું વરસાદ પાણી થઈ જાય તો આપણે વાવેતર ને એવું બધું કરી નાખવું. આજનો વ્લોગ તો જોઈને તમને બધાય પણ મારી જેમ ઉદાસ થોડાક થઈ ગયા છો, પણ કાંઈ વાંધો નહીં, આપણે મનાવી લઈશું. લગભગ તો હટ મૂકી જ દે, પણ આપણે એમ કહેવાય કે ભાઈ ચોમાસાના લીધેથી ના પાડતા હોય ટાણે બધું થઈ જાય એમ, નકર તો ગમે એ વાર તહેવાર આવે એટલે જવાનું જ હોય. હવે લાંબુ વધારે પડતું મારે કાંઈ કહેવું નથી અને આજનો વ્લોગ બસ આપણે અહીંયા પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગ સાથે. તો બાય બાય.